તો સુરતના રિંગ રોડ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રક ચાલકે બાઇક પર સવાર દંપતીને અડફેટે લીધા. અકસ્માતમાં મહિલાનું મોત થયું છે. ટ્રક ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો છે. સલાબતપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતની આ ઘટના સામે આવી છે. સુરતના રિંગ રોડ પાસે અકસ્માતની ઘટના, ટ્રક ચાલકે બાઇક સવાર ને અડફેટે લીધો છે. દંપતીને અડફેટે લીધા અકસ્માતમાં મહિલાનું મોત થયું છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, જે અકસ્માત થયો છે, મહિલાનું મોત થયું છે, કોણ હતો આ ટ્રક ચાલક, તેની કોઈ જાણકારી?
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના રિંગ રોડ વિસ્તારની છે, જ્યાં એક જે દંપતી છે તે દંપતી રિંગ રોડ પરથી પોતે મોપેડ પર જઈ રહ્યું હતું. તે દરમિયાન કાળમુખી બનેલા જે ડમ્પર ચાલક છે તે ડમ્પર ચાલકે આ મોપેડને ટક્કર મારી હતી. જે રીતે આ મોપેડને ટક્કર મારવામાં આવી હતી ત્યારબાદ દંપતી હવામાં ફંગોળાયા હતા, જેમાં જે પત્ની છે તે પત્નીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ 108 મારફતે દંપતીને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું. જોકે જે દંપતી પૈકી જે પત્ની છે તે પત્નીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું છે. બીજી તરફ આ સમગ્ર ઘટનાને લઈને સલાબતપુરા પોલીસે આ ટ્રક ચાલક કોણ હતો અને ક્યાં જઈ રહ્યો હતો તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો સુરતના રિંગ રોડ પરની આ ઘટના છે. દંપતી જઈ રહ્યા હતા બાઇક પર, ટ્રક ચાલકે ટક્કર મારતા મહિલાનું મોત થયું છે. અને હવે વાત કરીશું યુએઈના સ્વામિનારાયણ મંદિરની.